નમસ્કાર મિત્રો, સ્વાગત છે આ બધાનું અમારી યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, સોના ચાંદીના ભાવમાં નોંધાયો ઘટાડો. જી હા મિત્રો, આજના મહત્વપૂર્ણ સમાચારની વાત કરીએ તો મિત્રો, છેલ્લા 3 દિવસથી સોનાના ભાવમાં સતત ઘટાડો જોવા મળી રહ્યો છે. જો ગઈકાલની વાત કરીએ તો મિત્રો, નવરાત્રિના એક દિવસ પહેલાં ઘટી ગયો સોનાનો ભાવ. હવે જાણવાના છીએ આપણે કે આપણી આજુબાજુના શહેરોમાં આજે શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે અને સોનાના ભાવમાં ક્યાં સુધી ઘટાડો થશે, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો આગળ વાત કરીએ તેની પહેલા મિત્રો, આજે નવરાત્રિના એક દિવસ પહેલા સોનું સસ્તું થયું છે. આજે વાત કરીએ તો શ્રાદ્ધ પક્ષની અમાસ છે અને કાલથી દેશભરમાં નવરાત્રિનો તહેવાર શરૂ થઈ ગયો છે અને આજે સોનાના ભાવમાં લગભગ 400 રૂપિયા ઘટી ગયો છે સોનાનો ભાવ. અને વાત કરીએ તો મિત્રો, દિલ્હી, નોઈડા, રાજકોટ, અમદાવાદના આજુબાજુના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલાં મિત્રો, સૌપ્રથમ એનાલિસિસ કરી અને સોના ચાંદીના લાઈવ ભાવની માહિતી આપતી માત્ર એક જ channel live Kisan live today gold રેટને જરૂરથી સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં મિત્રો. અને તમે તમારા શહેરના ભાવ જાણવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. તો મિત્રો, સોનું ક્યારે સસ્તું થશે? અત્યાર સુધી એક જ સવાલ સાંભળવા મળી રહ્યો હતો. તો સોનાના ભાવની વાત કરીએ તેની પહેલાં મિત્રો, આજે દિલ્હીની અંદર શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. તેની પહેલાં વાત કરીએ તો મિત્રો, તમે ચાર્ટમાં પણ જોઈ શકો છો કે છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો થઈ રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, આજે દિલ્હીની અંદર 24 કેરેટ સોનાની અંદર 77,050 રૂપિયા એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે નોઈડાની વાત કરીએ તો મિત્રો, નોઈડાની અંદર 24 કેરેટ સોનામાં એક તોલું સોનું 77,050માં, જ્યારે ગાઝિયાબાદમાં પણ એ જ ભાવ જોવા મળી રહ્યા છે અને લખનઉ, જયપુર જેમાં પણ એ જ ભાવ જોવા મળી રહ્યો છે. તો અમદાવાદની વાત કરીએ તો મિત્રો, અમદાવાદની અંદર 24 કેરેટ સોનાની અંદર એક તોલા સોનાનો ભાવ છે 76,950 રૂપિયા. તો મિત્રો, સોનાના ભાવમાં પણ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો નવરાત્રિ પહેલાં, દિવાળી પહેલાં સોનાના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો જરૂરથી તમે પણ સોનું ખરીદવા માંગતા હોય અથવા તો લગ્ન પ્રસંગ માટે સોનું ખરીદવા માંગતા હોય તો જરૂરથી સોના ચાંદી ખરીદી લેવાનો સમય હવે આવી ગયો છે. આગળ વાત કરીએ તો મિત્રો, દિવાળી આવે તે પહેલાં જ સોનાના ભાવમાં ભારે ઉથલપાથલ જોવા મળી રહી છે. વાત કરીએ તો મિત્રો, સરાફા બજારમાં સોનાના ભાવમાં ધરખમ ઘટાડો જોવા મળ્યો છે. જો કોમોડિટી બજારમાં ચમક જાણે અને પછી પાછી ફરે તો કોમોડિટી બજારમાં એકવાર ફરીથી તેજી જોવા મળી રહી છે અને જેની સાથે સોના અને ચાંદીમાં આજે તેજીની સાથે ઓપનિંગ જોવા મળી રહ્યું છે. જી હા મિત્રો, આજે બજાર ખુલતાની સાથે સોના તથા ચાંદીના ભાવમાં થોડોક વધારો જોવા મળી રહ્યો છે. તો આ વધારો કેટલો છે અને આજે ગુજરાતના શહેરોમાં શું રહ્યા સોના ચાંદીના બજાર ભાવ, જેની માહિતી પણ આપણે આજના વિડીયોની અંદર મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સરાફા બજારની અંદરની વાત કરીએ તો ઇન્ડિયન બુલિયન એન્ડ જ્વેલર્સ એસોસિએશનની વાત કરીએ તો મિત્રો, અધિકૃત જોઈને સોનાના ભાવમાં હવે ધીમી ગતિએ ઘટાડો જોવા મળી રહ્યો છે. તો વાત કરીએ તો મિત્રો, સુરતની અંદર આજે 22 કેરેટ સોનાની અંદર 1 તોલા સોનાનો ભાવ છે 70,540 રૂપિયા. જે મિત્રો, છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં વધારો ઘટાડો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, આજે ઘટ્યો સોનાનો ભાવ. વડોદરા, અમદાવાદ, સુરત જે શહેરોના આપણે સોનાના ભાવ જાણ્યા, તો હવે આવનારા દિવસોમાં સોનું સસ્તું થશે કે નહીં જેની પણ આપણે આજના વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. તેની પહેલાં વાત કરીએ તો મિત્રો, અત્યારે હાલ આપણા શહેરોની અંદર શું ભાવે સોનું વેચાઈ રહ્યું છે? બધા જ મિત્રોના એક જ સવાલ આવી રહ્યા છે કે સોનું ક્યારે સસ્તું થશે, સોનું ખરીદવું છે પરંતુ સોનાના ભાવ બહુ મોંઘા છે. તો મિત્રો, સોનું ખરીદવા માટે અત્યારે એક જ સવાલ જોવા મળી રહ્યો છે કે સોના ચાંદીના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે, તો તમારે પણ સોનું ચાંદી ખરીદવું હોય તો તમે સોના ચાંદી જરૂરથી ખરીદી શકો છો. તો મિત્રો, ઘણા સમય પહેલાં આપણે જણાવ્યું હતું કે સોના તેમજ ચાંદીના ભાવમાં વધારો જોવા મળી શકે છે અને અત્યારે તો છેલ્લા 2 દિવસથી ઘટાડો જોવા મળી રહ્યો છે, પરંતુ આજે બજાર ખુલતાની સાથે વધારો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, ધીમી ગતિએ તમે ચાર્ટની અંદર વાત કરીએ તો મિત્રો, આપણે ચાર્ટની વાત કરીએ તો ચાંદીના ભાવે 96,000ની સપાટી પણ કુદાવી દીધી હતી. ત્યારબાદ ધીમી ગતિએ ઘટીને 82,000થી લઈ 84,000ની આસપાસ ચાંદી રમતું જોવા મળી રહ્યું છે. તો આપણે અગાઉ જણાવ્યા મુજબ સોનાના ભાવમાં જે રોકાણ કરવા માંગતા હોય ત્યારે તેમને સોનું ખરીદી લેવાની સલાહ આપણે આપી હતી. જો વાત કરીએ તો મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા છે મહત્વના સમાચાર. સોનાના ભાવમાં ઐતિહાસિક સ્તરેથી ગગડી ગઈ અચાનક સોનાની બજાર. વાત કરીએ તો સોના ચાંદીના ભાવમાં આજે અચાનક થોડીક ઉથલપાથલનો માહોલ જોવા મળી રહ્યો છે. જો સોના ચાંદી ખરીદવાવાળા ગ્રાહકો માટે આવી ગયા છે એક મહત્વના સમાચાર. જે મિત્રો, છેલ્લા ઘણા બધા દિવસોથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો. વાત કરીએ તો છેલ્લા 3 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો હતો, પરંતુ આજે અચાનક સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો સોનાના ભાવમાં હજુ પણ મજબૂતીનો માહોલ જોવા મળી શકે છે આવનારા દિવસોમાં. તો મિત્રો, અત્યારે સોનાએ 73,000ની સપાટી પણ વટાવી દીધી હતી. તો તમારા મત મુજબ સોનાનો ભાવ કેટલો હોવો જોઈએ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવવાનું ભૂલશો નહીં. અને વાત કરીએ તો સોનું અત્યારે એટલું મોંઘું જોવા મળી રહ્યું છે કે મધ્યમ વર્ગના લોકો નહીં, પરંતુ ઘણા બધા લોકો વિચાર કરી રહ્યા છે કે સોનું ખરીદવું છે પરંતુ સોનું બહુ મોંઘું છે. તો મિત્રો, તમારા મત મુજબ સોનાનો ભાવ કેટલો હોવો જોઈએ જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી દેજો. અને સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો, સોનું અત્યારે ખરીદવું મોંઘું થઈ રહ્યું છે. અને ચાંદીની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવ પણ ચાઇનાની ઇકોનોમી ઉપર નિર્ભર રહેતા હોય છે, જે આપણે પાછળના વિડીયો દ્વારા પણ જણાવી દીધું હતું. તો મિત્રો, વાત કરીએ તો સોના તથા ચાંદીના ખરીદદારો માટે આ વિડીયો ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. વાત કરીએ તો મિત્રો, ઇન્ટરનેશનલ લેવલે વધ્યા મથાળેથી સોનાના ભાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે અને ભારતીય બજારમાં ધીમી ગતિએ હવે વધારો જોવા મળી રહ્યો છે. તો એનું કાર્ય શું છે કે ધીમી ગતિએ કેમ વધારો જોવા મળે છે? તો મિત્રો, એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. લોકલ પ્રીમિયમ એટલે શું જેની વાત કરીએ તો મિત્રો, લોકલ પ્રીમિયમ જે ચાલતું હોય છે, જે ઇન્ટરનેશનલ લેવલે સોનાના ભાવમાં વધારો થાય, પરંતુ ભારતીય બજારમાં વધારો નથી થવા દેતું, જેનું કાર્ય લોકલ પ્રીમિયમ કરતું હોય છે. આગળ વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને પણ ઘણા બધા અસર કરતા પરિબળો હોય છે, જેમાંનું એક અસરના પરિબળોની વાત કરીએ તો ચાઇનાની ઇકોનોમી તેમજ અમેરિકાના યુદ્ધ, હમાસના યુદ્ધ, જેને લઈને સોના તથા ચાંદીના ભાવને સૌથી વધારે અસર થતી હોય છે અને જેના કારણે સોનું તથા ચાંદી બહુ જ મોંઘું જોવા મળી શકે છે. વાત કરીએ તો મિત્રો, છેલ્લા 15 દિવસથી સોનું ખૂબ જ સંપૂર્ણ રીતે ટ્રેડ કરી રહ્યું હતું આસમાને, પરંતુ છેલ્લા 2 દિવસથી સોનાના ભાવમાં ઘટાડો જોવા મળ્યો ત્યારે લોકોને ઈચ્છા થઈ હતી કે સોનું હવે ખરીદી લેવું જોઈએ, પરંતુ આજે બજાર ખુલતાની સાથે સોનાના ભાવમાં જોવા મળી રહ્યો છે ચમકારો. તો મિત્રો, તમે પણ સોનું ખરીદવા માંગતા હોય અને વાત કરીએ તો મિત્રો, સોનાના ભાવને ઘણા બધા પરિબળો પણ અસર કરે છે, જેની આપણે માહિતી મેળવી. તો મિત્રો, હવે હમાસ અને ઇઝરાયેલના યુદ્ધના લીધે પણ સોનાના ભાવમાં શું થઈ શકે છે અને તેમજ ચાંદીના ભાવ ક્યારે ઘટશે જેની વાત કરીએ તો મિત્રો, વૈશ્વિક મહામંદીનો માહોલ સર્જાય તો સોના તથા ચાંદીના ભાવમાં કેટલો ફેરફાર નોંધાઈ શકે છે. વાત કરીએ તો સોના તથા ચાંદીના ભાવમાં રોકાણ કરવાનો સારો સમય ક્યારે આવશે જેની વાત કરીએ તો મિત્રો, તમે સોના તથા ચાંદીના ભાવમાં રોકાણ કરવા માંગતા હોય તો અત્યારે તમે રોકાણ કરી શકો છો, કારણ કે હજુ પણ આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવમાં વધારો નોંધાઈ શકે છે. અને વાત કરીએ તો મિત્રો, આંતરરાષ્ટ્રીય જીઓપોલિટિકલની વાત કરીએ તો મિત્રો, ઇઝરાયેલી વડાપ્રધાન નેતન્યાહુ ઉપર જ્યારે વધ્યું યુદ્ધનું વિરામ કરવા માટે સંમત થવાનું દબાણ કરવામાં આવ્યું હતું, પરંતુ જ્યાં સુધી ઇઝરાયેલનો કબજો ન થાય ત્યાં સુધી યુદ્ધ વિરામ કરવામાં આવશે નહીં. અને આ ડેટા આવતાની સાથે સોના તથા ચાંદીના ભાવની અંદર એક જ સરખી તેજીનો માહોલ જોવા મળી રહ્યો છે. આગળ વાત કરીએ તો મિત્રો, હવે એક વાતનો મુદ્દો એ છે કે લગ્ન પ્રસંગ નજીક આવી રહ્યા છે અને લોકો સોના ચાંદી ખરીદવા માટે બબાલ કરી રહ્યા છે. તો હવે તમે સોનું ખરીદવા માંગતા હોય તો સોનું અત્યારે ખરીદી લેવું જોઈએ, કારણ કે હજુ પણ આવનારા દિવસોમાં સોના તથા ચાંદીના ભાવની અંદર વધારો નોંધાઈ શકે છે. તો મિત્રો, સોના તથા ચાંદી મહત્તમ સપાટીએ જતું જોવા મળી રહ્યું છે, તો તમે પણ સોના ચાંદી ખરીદવા માટે માંગતા હોય તો અત્યારે ખરીદી શકો છો. તો હવે પછી આપણે નેક્સ્ટ વિડીયો ન્યૂ અપડેટ સાથે મળીશું સોના ચાંદીના બજાર ભાવ સાથે.